DNTV, a leading local news channel of Vadodara.
જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા વિસ્તારમાં રોડ રસ્તા અને ભૂગર્ભ ગટરની નબળી કામગીરીનો મામલો સામે આવ્યો છે. ધોરાજીના એડવોકેટે ધોરાજી કોર્ટમાં જવાબદારો સામે પગલાં લેવા માટે અરજી કરી હતી. ધોરાજીના એડવોકેટ ચંદુ પટેલે વર્ષ 2017માં નગરપાલિકા હસ્તક ભૂગર્ભ ગટર અને રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાની વાતને લઈને કોર્ટમાં અરજી કરી હતી. ધોરાજી નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર અને પાણી પુરવઠા બોર્ડના કાર્યપાલક એન્જિનિયર, નગરપાલિકાના એન્જિનિયર અને રોડ રસ્તાના કોન્ટ્રાક્ટર સહિત સામે પગલાં લેવા માટે અરજી કરવામાં આવી હતી. ફરજમાં બેદરકારી દાખવી અને સરકારી નાણાંનો યોગ્ય વપરાશ ન કરવામાં આવતા તેમજ જાહેર જનતાનું જીવન જોખમમાં મુકાઈ રહ્યું હોય તેવા કારણસર અરજી કરી હતી. ત્યારે ધોરાજી કોર્ટ દ્વારા જવાબદારો સામે પગલાં લેવા હુકમ કરાયો છે. ભારતીય દંડ સંહિતાની કલમ 166 અને 166A મુજબ કાર્યવાહી કરવા કોર્ટે હુકમ કર્યો છે.
મોબાઈલમાં નજીક ન થાય એમ પ્રોબ્લેમ હતો. હું સમજી શકું છું ભાઈ.
લઈ લીધા? હા, વાંધો નહીં.
મારું નામ ચંદુભાઈ પટેલ, એડવોકેટ. કેસ એવો છે કે 2017માં ગુજરાત અર્બન ડેવલપમેન્ટ યોજના હેઠળ ધોરાજીમાં ભૂગર્ભ ગટર અને રોડ રસ્તાની કામગીરી થયેલ, જેમાં કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ, નગરપાલિકાના જે તે સમયના સત્તાધીશો, ચીફ ઓફિસર, આ બધાએ મળી અને એટલી હદે ભ્રષ્ટાચાર કરેલો અને કામ ખૂબ જ નબળી ગુણવત્તાનું કરેલું. જે કામ જે તે વખતના ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયાએ પણ નબળું જણાતા અટકાવેલું, પણ બીજા દિવસે ગમે તે કારણસર ફરી એ જ માલથી એ જ રીતે કામ ચાલુ થઈ ગયેલ. જે બાબતે મેં ધોરાજી શહેરના એક જાગૃત નાગરિક તરીકે વકીલ મંડળના સભ્યોનો સહારો લઈને પોલીસમાં વગેરે જગ્યાએ અરજીઓ આપેલ, પરંતુ પોલીસે ગમે તે કારણસર કોઈ કાર્યવાહી ન કરતા છેવટે મેં ધોરાજી એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં ફરિયાદ દાખલ કરેલ લાગતા વળગતા તમામ અધિકારીઓ વિરુદ્ધ, જેમાં જે તે નગરપાલિકાના જે તે સમયના પ્રમુખો KP Mavani, Batukbhai Kandoliya, chief officer RC Dave, કોન્ટ્રાક્ટરો વિમ્પલભાઈ વઘાસિયા, મોણપરા સાહેબ અને બલદાણિયા સાહેબ પીડબ્લ્યુડીના, આ બધા વિરુદ્ધ મેં ફરિયાદ દાખલ કરેલ. જે ફરિયાદમાં સાથે જે તે સમયના છાપાના કટિંગ, લોકોએ આપેલ અરજીઓ, આ બધી પુરાવા સાથે રજૂ રાખેલ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબે પણ સ્થાનિક જગ્યાની મુલાકાત લઈ અને કામ નબળું હોવાનું અને ફરજમાં બેદરકારી તમામ લોકોએ દાખવેલ હોવાનું જે તે વખતે પ્રાથમિક રીતે ઠરાવેલ. આ બધા આધાર પુરાવા ધ્યાને લઈ અને નામદાર Additional Chief Judicial Magistrate Shri S.W. વાઘ સાહેબે ગઈકાલે તારીખ 10/12/2024ના રોજ એવો હુકમ કરેલ કે તમામ અધિકારીઓએ ફરજમાં બેદરકારી, જાહેર જનતાના આરોગ્યને હાનિ થાય તેવું હોવા છતાં ફરજમાં બેદરકારી દાખવેલ છે, જેથી તમામ સામે ઇન્ડિયન પિનલ કોડની કલમ 166, 166A અન્વયે કેસ આગળ ચલાવવા હુકમ કરેલ છે. આમ ભ્રષ્ટાચાર જે ઘણો જે જે તે વખતે ભ્રષ્ટાચાર થયેલ તે ભ્રષ્ટાચારીઓ સામે હવે કોર્ટે પ્રોસેસ આપેલ છે.